ભારતનું જે 28 બિલિયન ડોલરનું એન્ટરટેનમેન્ટ અને મીડિયા માર્કેટ છે, એમાં પણ હવે પોતાનું વર્ચસ્વ ધરાવવા માટે રિલાયન્સ ટાટા ઇન્ડસ્ટ્રી માટે એક મોટી ડીલ કરી રહ્યું છે એવું જાણવા મળ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી ધનિક અને દુનિયાના ધનિકોની યાદીમાં પણ સામેલ એવા મુકેશ અંબાણીને આપણે સાંભળીએ છીએ કે ઘણી વખત રિટેલ ઇન્ડસ્ટ્રીમાં તેઓ ઝડપથી આગળ વધી રહ્યા છે અને ઘણી બધી જે નાની નાની કંપનીઓને ટેક ઓવર કરી રહ્યા છે, એને કારણે એમનું રિટેલ માર્કેટની અંદર વર્ચસ્વ વધી રહ્યું છે. હવે એવું જાણવા મળ્યું છે કે ભારતનું જે 28 બિલિયન ડોલરનું એન્ટરટેનમેન્ટ અને મીડિયા માર્કેટ છે, એમાં પણ હવે પોતાનું વર્ચસ્વ ધરાવવા માટે રિલાયન્સ ટાટા ઇન્ડસ્ટ્રી માટે એક મોટી ડીલ કરી રહ્યું છે એવું જાણવા મળ્યું છે અને આ ડીલ જે છે એ છેલ્લા તબક્કામાં હોવાનું પણ સૂત્રોએ કીધું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી એટલે મુકેશ અંબાણી આજે દરેક ક્ષેત્રની અંદર પગ પેસારો કરી રહ્યા છે. એમણે રિટેલની અંદર ઘણી બધી કંપનીઓને ખરીદી લીધી છે અને રિટેલમાં આજે એમનું એક મોટું નામ થઈ ગયું છે. હવે જે આખા ભારતનું એન્ટરટેનમેન્ટ અને મીડિયા માર્કેટ છે એ 28 બિલિયન ડોલરનું છે અને આ માર્કેટની અંદર પોતાનું વર્ચસ્વ વધારવા માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે ટાટા પ્લે, એટલે કે જેને પહેલાં ટાટા સ્કાયના નામથી ઓળખવામાં આવતું હતું, એનો 30% હિસ્સો ખરીદવા માટે વોલ્ટ ડિઝની સાથે વાટાઘાટો શરૂ કરી છે. આ જે ટાટા સ્કાયનો જે હિસ્સો છે એ વોલ્ટ ડિઝની પાસે 30% જેટલો છે, એટલે એ હિસ્સો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ખરીદવા માંગે છે અને એવું બનશે કે ઉદ્યોગ જગતની અંદર કે રિલાયન્સ અને ટાટા ઇન્ડસ્ટ્રીની સાથે પહેલી વખત કોઈ ડીલ થશે અને આ ડીલ જો ફાઇનલ થશે તો આ એક ઉદ્યોગ જગત માટે ઘણી મોટી વાત કહેવાશે. હવે આ જે ટાટા સ્કાય જે છે, મતલબમાં ટાટા પ્લે જે કંપની છે, એમાં ટોટલ હિસ્સો જે છે ટાટા સન્સનો 50% જેટલો હિસ્સો છે, વોલ્ટ ડિઝનીનો 30% જેટલો હિસ્સો છે અને ટેમાસેક છે એનો 20% જેટલો હિસ્સો છે. હવે વોલ્ટ ડિઝની પાસેનો જે હિસ્સો છે એ રિલાયન્સની કંપની ખરીદવા માંગે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જે મીડિયા એનું જે પ્લેટફોર્મ ચલાવે છે એ મીડિયા પ્લેટફોર્મ એ વાયા.કોમ 18ના માધ્યમથી ચલાવે છે અને એના દ્વારા બહુવિધ ચેનલો રિલાયન્સ ચલાવી રહી છે અને જીઓ સિનેમા કે જે સ્ટ્રીમિંગ એપ્લિકેશન ચલાવે છે, એટલે ચેનલો અને મીડિયા, સિનેમા જગત, એન્ટરટેનમેન્ટ, આ ઇન્ડસ્ટ્રીની અંદર વધારે પોતાનું મોટું નામ કરવા માટે રિલાયન્સ આ ડીલ કરવા માટે જઈ રહ્યું છે. આ જે ટેમાસેક કંપની છે એ સિંગાપુરની છે કે જેની પાસે 20% હિસ્સેદારી છે. મતલબ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ટેલિવિઝન ક્ષેત્રે અને સિનેમા ક્ષેત્રે હવે પોતાનું પગદંડો જમાવશે. આ ડીલ ફાઇનલ થાય તો આ રિલાયન્સ માટે એક મોટી વાત હશે, કારણ કે એન્ટરટેનમેન્ટ અને મીડિયા જગતની અંદર રિલાયન્સનું વર્ચસ્વ વધી જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.